હોળીને પ્રેમનો તહેવાર, રંગનો તહેવાર અને વસંતનો તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. હોળી એ બે દિવસનો તહેવાર છે, જેમાં પ્રથમ દિવસે સાંજે લોકો હોળી પ્રગટાવે છે અને કાચું નારિયેળ અગ્નિમાં અર્પણ કરે છે. બીજો દિવસ રંગનો તહેવાર અથવા ધૂળેટી રંગીન પાણી નાખીને, છાંટીને, એકબીજાને રંગો લગાવીને ઉજવે છે. હોળી એ અનિષ્ટ પર સારાની વિજય દર્શાવે છે. એકસો ને આઠ ઇમરજન્સી સેવા નાગરિકોને હોળીના તહેવારની ઉજવણી દરમિયાન સાવચેતી અને સલામતી રાખવા વિનંતી કરે છે. કોઈપણ કટોકટી માટે એકસો આઠ ડાયલ કરવાનું ભૂલશો નહીં. છેલ્લા ત્રણ ચાર વર્ષના તહેવારની ઇમરજન્સીના કેસોની સંખ્યાના વિશ્લેષણ પર આધારિત આ વર્ષે હોળીના તહેવારોમાં વધારો થનાર ઇમરજન્સી કેસને અને મિની વેકેશનને કારણે લોકોની અવરજવર વધશે, તેથી રોડ ટ્રાફિક અકસ્માતમાં કેસો વધશે અને અન્ય ઈજાના કેસો જેમ કે પડી જવા, શારીરિક હુમલાના કેસો પણ વધારો થશે એવી સંભાવના દેખાઈ રહી છે. હોળી તહેવાર દરમિયાન અનુમાનિત કેસોના વધારાના પહોંચી વળવા તથા નાગરિકો હોળીનો તહેવાર ખુશીથી અને સલામતીપૂર્વક ઉજવી શકે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ તહેવારોમાં રજા ન લેતા નાગરિકો સેવા માટે તૈયાર રહેશે. હોળીને આનંદ અને રંગોનો તહેવાર માનવામાં આવે છે, પરંતુ હોળી રમતી વખતે હંમેશા સાવધાન રહેવું જોઈએ. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Dhaval Parekh, Program Manager, one zero eight emergency service, Bharuch જિલ્લો. આ ચોવીસ અને પચીસ એમ બે તારીખમાં હોળી અને ધૂળેટીનો તહેવાર આવી રહ્યા છે. હાલમાં એક ભરૂચ જિલ્લામાં ટોટલી જો જોવા જઈએ તો એકસો આઠ ઇમરજન્સી સેવામાં ઓન એન એવરેજ દરરોજના ચોર્યાસી જેટલા કેસીસ નોંધાય છે, પરંતુ છેલ્લા છથી સાત વર્ષના ડેટાનું જો પૃથ્થકરણ કરીએ તો તેની સરખામણીમાં જોવા મળી રહ્યું છે કે આ વખતે લગભગ હોળીને હોળીના દિવસે લગભગ જે ચોર્યાસીની જગ્યાએ પંચાણું જેટલા કેસીસ નોંધાવાની શક્યતા દેખાઈ રહી છે અને ધૂળેટીના દિવસે લગભગ એકસો પાંત્રીસ જેવા કેસીસ નોંધાઈ રહ્યા છે. જો ટકાવારી ટકાવારીમાં વાત કરીએ તો હોળીના દિવસે લગભગ ચૌદ ટકાની જેટલી ઇમરજન્સીનો વધુ નોંધાય એની શક્યતા રહી છે અને ધૂળેટીના દિવસે લગભગ સાઠથી એકસઠ ટકા જેટલો વધારો નોંધાવા શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ તમામ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની ઓગણીસે ઓગણીસ એમ્બ્યુલન્સને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને તેની સાથે લગભગ બાણું જેટલા લોકોનો સ્ટાફને પણ તૈયાર રાખવામાં આવ્યો છે. આ સાથે એક એકસો આઠ દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી રહી છે કે જે આજનો હાલનો જે ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે કે જેમાં લોકો ગુબ્બારાઓ મારે છે, કાદવ કીચડથી જે હોળી ખેલે છે, તો તેને એવું ના કરતા સેફ અને સલામત હોળી અને ધૂળેટીની ઉજવણી થાય એવું આપણે કરીએ. અને આ સાથે સાથે એક એકસો આઠ દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી છે કે કોઈપણ પ્રકારની પોલીસ, ફાયર કે મેડિકલની ઇમરજન્સી જો આપને જણાય તો તરત જ એકસો આઠને ડાયલ કરજો. એકસો આઠ આપની માટે ખડે પગે હાજર છે.